અમદાવાદ શહેરના જમાલપુર વિસ્તારમાં આવેલા સાતસો વર્ષ જૂના ત્રિકમજી મંદિરની જમીન અને મિલકતો ચેરિટી કમિશનરની મંજૂરી વગર વેચી દેનારા અને એની ઉપર ગેરકાયદેસર કબજો કરનારા સાત લોકો વિરુદ્ધ તાજેતરમાં જ FIR દાખલ થઈ. આ બાબતે હું સરકારને અને વહીવટીતંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, પરંતુ સાથે સાથે એ પણ પૂછવા માગું છું કે એ જ જમાલપુર વિસ્તારમાં આવેલા અમદાવાદના સુપ્રસિદ્ધ જગન્નાથ મંદિરની કરોડોની ભૂમિ ચેરિટી કમિશનરની મંજૂરી વગર વેચી દેવામાં આવી છે, તો આ બાબતે કૌભાંડ કરનારા, આ જમીન વેચનારા અને લેનારા વિરુદ્ધ આ જ રીતની ફરિયાદ ક્યારે દાખલ થશે અને આ જગન્નાથ મંદિરની ખોટી રીતે જે જમીન વેચી દેવામાં આવી છે એ મંદિરને પરત ક્યારે મળશે? નમસ્તે, હું અતુલ દવે. જગન્નાથ મંદિરની કરોડોની જમીન બે હજાર અઢારમાં ચેરિટી કમિશનરની મંજૂરી વગર બારોબાર પધરાવી દેવામાં આવી છે. આ સવા લાખ ચોરસ મીટર જમીનનો જે સોદો અલગ અલગ વિભાગો કરીને કરવામાં આવ્યો છે, એમાંનો એક હિસ્સો એક મુસ્લિમને પણ આપવામાં આવ્યો છે. આ બાબતે હું ઘણા સમયથી લડત આપી રહ્યો છું કે ભાઈ, આ જે જમીન ખોટી રીતે આપી દેવામાં આવી છે એ જમીન પરત લેવામાં આવે અને આ જે લોકોએ કૌભાંડ કર્યું છે એ લોકો વિરુદ્ધ FIR દાખલ કરવામાં આવે અને એમને જેલ ભેગા કરવામાં આવે. આ વિષયમાં વધુ વાત કરું તો આ જે જમીન છે એ જમીન ઓગણીસો ને બાણુંમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને નરસિંહદાસજી ગૌસેવા ટ્રસ્ટને ભાડેથી આપેલી છે અને આ જ જમીન આ લોકોએ એને કરાવી અને એના સાત ભાગ કરી અને એમાંના બે ત્રણ હિસ્સા અલગ અલગ લોકોને વેચી દીધા છે.
આ સમગ્ર કેસમાં કોઈ પણ જગ્યાએ ચેરિટી કમિશનરની પરમિશન લેવામાં આવી નથી, અશાંત ધારાની પરમિશન લેવામાં આવી નથી અને જાહેર હરાજી પણ કરવામાં આવી નથી. બારોબાર આ જમીન વેચી દીધી છે. આ બાબતે હું છેલ્લા ત્રણ ચાર વર્ષથી સતત અવાજ ઉઠાવી રહ્યો છું, સરકારને એમની સમક્ષ માગણી કરી રહ્યો છું કે આ જમીન પરત લેવામાં આવે અને જવાબદારો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે. પણ આશ્ચર્ય થાય છે કે જમાલપુર વિસ્તારના એક મંદિર બાબતે અને એની જમીન બાબતે કાર્યવાહી થાય છે અને બીજા જમીન બાબતે કોઈ કાર્યવાહી નથી થતી. બે હજાર અઢારમાં જ્યારે આ જમીન વેચવામાં આવી ત્યારે એનો ઉગ્ર વિરોધ બે કારણોસર થયેલો. એક તો આ જમીનની જે કિંમત હતી એના દસ ટકામાં જમીન આપી દીધી. બીજા નંબરમાં આ જમીન એક મુસ્લિમને આપી દીધી. સ્વાભાવિક છે કે મંદિરની જમીન બારોબાર જ્યારે મુસ્લિમને આપી દેવામાં આવે ત્યારે વિરોધ થાય, પરંતુ અહીં આશ્ચર્યની વાત એ છે કે આટ આટલા વિરોધ છતાં પણ સરકાર કે વહીવટીતંત્ર ન તો આ લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરે છે, ન તો આ લોકોને જેલમાં પૂરે છે કે ન તો આ લોકો આ જે જમીન છે એ પરત લેવા તૈયાર છે. તો આમાં આપણે શું સમજવું કે એક જ સરકારને એક જ વહીવટીતંત્ર, એક જ અમદાવાદને એક જ વિસ્તાર હોવા છતાં બંને જમીનોના કૌભાંડ બાબતે અલગ અલગ ડિસિઝનો કેમ લઈ રહ્યા છે? સૌથી વિશેષ બાબત એ છે કે આ જમીનનો જે સોદો છે એ ચેરિટી કમિશનરે ઓલરેડી રદ કરી દીધો છે અને એમને સક્ષમ સત્તાને આ બાબતે આગળની કાર્યવાહી કરવા સૂચન કરેલું છે. પરંતુ આશ્ચર્ય એ વાતનું છે કે ન તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર કે ન તો અમદાવાદ જિલ્લાના કલેક્ટર, આ બંને સક્ષમ સત્તા હોવા છતાં, આ બંને પાસે સંપૂર્ણ પાવર હોવા છતાં આજ સુધી, એટલે કે લગભગ બે હજાર ને એક વીસમાં આ સોદો રદ થયો છે. આજે ચાર વર્ષ થઈ ગયા અને પાંચમું વર્ષ બેઠું છતાં હજી સુધી આ સક્ષમ સત્તાએ આ જમીન પરત લેવા બાબતે કોઈ કાર્યવાહી કરી નથી. કેમ નથી કરતા, કોના લાભાર્થી નથી કરતા, એ તો એ જાણે અને ભગવાન જગન્નાથ જાણે.
બીજી વિશેષ વાત કે આ જમીનની જે મૂળ કિંમત છે એ નારોલ બહેરામપુરા વિસ્તારનો જે આ પટ્ટો છે એ પટ્ટામાં એને થયેલા ફાઇનલ પ્લોટની અગર જગ્યાનો ભાવ આપણે ગણો તો પચીસથી ત્રીસ હજાર રૂપિયા વારનો ભાવ ચાલે છે. આ જે મુસ્લિમને જમીન આપી છે એ જમીન અઠ્યાવીસ હજાર વાર છે અને એ વખતના જો ભાવને આપણે ગણતરીમાં લઈએ તો આ જમીન જે તે વખતે પંચોતેરથી એંસી કરોડ રૂપિયાની ગણાય. જો હરાજી કરવામાં આવી તો આટલા પૈસા ચોક્કસથી મળત, પરંતુ બારોબાર ખાનગીમાં આ જમીન આપી દીધી અને એ પણ ફક્ત પોણા આઠ કરોડમાં. That means કે લગભગ સાહીઠથી પાસઠ કરોડ રૂપિયાનું ખાલી એક કટકામાં, આવા સાત કટકા છે, એક કટકામાં સાહીઠથી પાસઠ કરોડનું શ્રી જગન્નાથ મંદિરના ટ્રસ્ટને નુકસાન ગયું છે. આ નુકસાનની જવાબદારી કોની? કેમ આ નુકસાન બાબતે ફરિયાદ દાખલ નથી થતી? આમ તો એક નાની વાતમાં સરકારને કોઈ નુકસાન કરે બે પાંચ લાખનું તો પણ એફઆઈઆરો થઈ જાય છે. તો આ તો કરોડોનું ટ્રસ્ટ સાર્વજનિક છે, પબ્લિક ટ્રસ્ટ છે ભાઈ, અને જમીન પણ સરકારી છે, કોર્પોરેશનની જમીન છે. તો આમાં કરોડોનું નુકસાન કરનારા લોકો વિરુદ્ધ એફઆઈઆર કેમ નથી થતી ને આ લોકોને જેલ ભેગા કેમ કરવામાં નથી આવતા? આખરે કૌભાંડીઓને કોણ છાવરી રહ્યું છે અને કેમ છાવરી રહ્યું છે એ પણ સૌથી મોટો પ્રશ્ન છે. છેલ્લી વાત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની. એક તો આ જગ્યા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની હતી અને છે જ, કેમ કે આ જગ્યા એમને નવ્વાણું વર્ષના ભાડા પટ્ટે આપેલી છે. હવે આ જગ્યા જેને ભાડા પટ્ટે આપી છે એ જ ટ્રસ્ટ પાછું પેટા ભાડે આપે છે, એટલે શરત ભંગ થયો કહેવાય. છતાં આ જગ્યા ઉપર પ્લાન પાસ થઈ જાય છે. પાંત્રીસ મહિના માટે ભાડે આપેલી જગ્યા ઉપર પ્લાન પાસ થઈ જાય એ તો દુનિયાની નવમી અજાયબી જ કહેવાય. પ્લાન પાસ થઈ ગયા એ પછી બાંધકામ પણ ચાલુ થઈ ગયું. ચેરિટી કમિશનરે સોદો રદ કર્યો પછી એ ઓર્ડર જ્યારે કોર્પોરેશનને આપ્યો ત્યારે કોર્પોરેશને આ જગ્યા ઉપર આપેલી રજા ચિઠ્ઠીને સ્થગિત કરી દીધી. પરંતુ નવાઈની વાત એ છે કે એક તો પાંત્રીસ વર્ષ પાંત્રીસ મહિનાના ભાડા પટ્ટેની જમીનમાં આ લોકોએ બાંધકામની મંજૂરી આપી, અને હવે જ્યારે રજા ચિઠ્ઠી સ્થગિત કરી છે ત્યારે જે નિયમ એવો છે કે ત્યાં જે કોઈ બાંધકામ થયું છે એ બાંધકામનો કોઈ ઉપયોગ કરી શકે નહીં, કેમ કે નિયમ મુજબ જે બાંધકામ રજા ચિઠ્ઠીથી પણ થયું હોય એને જ્યાં સુધી બીયુ પરમિશન ન મળે ત્યાં સુધી બાંધકામનો ઉપયોગ કરી શકાય નહીં. અહીં તો રજા ચિઠ્ઠી સ્થગિત કરી દીધી છે, તો પછી આ બાંધકામનો ઉપયોગ કેમ થઈ રહ્યો છે? એનો જવાબ પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશોએ આપવો જોઈએ. આમ સમગ્ર આખું જો કૌભાંડ જોઈએ તો તમામ જગ્યાએ ખોટું થયું છે. મંદિરની જમીન મુસ્લિમને આપી દીધી છે, મંદિરને કરોડોનું નુકસાન થયું છે, ચેરિટીએ સોદો રદ કર્યો છે, છતાં પણ હાલ પણ આ જમીન સામેવાળા પાસે છે, હાલ પણ એ બાંધકામનો ઉપયોગ થઈ રહ્યો છે. અને હજી પણ અમદાવાદ જિલ્લા કલેક્ટર કે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર કે ગુજરાત સરકાર આ જમીન પરત લેવા તૈયાર નથી, કે ન તો આ કૌભાંડીઓ વિરુદ્ધ એફઆઈઆર કરવા તૈયાર છે કે ન તો એમને જેલ ભેગા કરવા તૈયાર છે. એટલે સરકારને ખાલી એટલું જ પૂછવાનું કે આવડા મોટા કૌભાંડમાં આખરે સરકાર અને વહીવટીતંત્ર ચૂપ કેમ છે?